નમસ્કાર મિત્રો, તમે જાણો છો એમ આપણી ચેનલમાં તમામ પ્રકારના વીડિયો અપલોડ કરવામાં આવે છે. કોઈ ખેતીને લગતા હોય, કોઈ ટેકનોલોજીને લગતા હોય, કોઈ મોબાઈલ એપ્લિકેશનને લગતા હોય કે પછી કોઈ વેબસાઇટને લગતા હોય, મતલબ તમામ પ્રકારના વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, એવી જ રીતે આજના વિડીયોમાં હું તમને ખાસ માહિતી આપવાનો છું, જે માહિતી આપણી જમીનને માપણીને લગતી એક માહિતી છે. મિત્રો, ઘણી બધી વખતે આપણે જોતા હોઈએ છીએ કે જમીનની માપણી કરવા માટે આપણે કોઈ જરીબને બોલાવવા પડતા હોય છે, તો એ જરીબને અમુક પ્રકારની આપણે ફીસ દેવી પડતી હોય છે, મતલબ અમુક પ્રકારના કોઈ પણ નક્કી કરેલી આપણે એને પૈસા દેવા પડતા હોય છે. પણ મિત્રો, એ જરીબ જે રીતે આપણે માપણી કરે છે એ પ્રોપર એવી જ રીતે હું તમને જમીનની માપણી આપણા મોબાઈલ ફોનની અંદર કેવી રીતે કરવી એના લગતી હું તમને માહિતી આપીશ. મતલબ કેવી રીતે આપણે જરીબ જેવી રીતે પ્રોપર આપણે જમીનની માપણી કરે છે એવી જ રીતે આપણે પણ આપણી જમીનની માપણી કેવી રીતે કરવી એની માહિતી હું તમને આપવાનો છું. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, વિડીયોને બની શકે તેટલો શેર કરજો, જેથી કરી તમારા ભાઈબંધ દોસ્તારોનો પણ ખ્યાલ આવે. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરવી છે. મિત્રો, કોઈપણ જમીનની માપણી કરવા માટે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશનનું નામ હું તમને હમણાં થોડી વારમાં દઉં છું. મિત્રો, એ એપ્લિકેશન આપણા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ આપણે આ જગ્યા ઉપર ક્લિક કરવાનું છે. તમે જે જગ્યાએ જોઈ શકો છો લેન્ડ મેઝરમેન્ટ, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે કંઈ પરમિશન માગે છે તેને એલાઉ કરો, બરાબર. ત્યારબાદ ફરી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આમાં આપણને બે ઓપ્શન બતાવશે. એકમાં લખ્યું છે બાય માર્કિંગ અને બીજા ઓપ્શનમાં લખ્યું છે આ જગ્યા ઉપર બાય ઓટોવર્ક, બરાબર. આ બે ઓપ્શન બતાવે છે. હવે મિત્રો, આ બે ઓપ્શનનો મતલબ એવો છે કે તમારી જમીનની માપણી તમે તમારા ખેતરની ફરતે રાઉન્ડ લગાવી અને ચેક કરી શકો છો, માપી શકો છો. અને બીજા નંબરમાં કે તમારે જો જમીનની ફરતે ચક્કર ન લગાવવું હોય અને બેઠા બેઠા આપણે જમીનની માપણી કરવી હોય તો એના માટેનો આ બે ઓપ્શન છે. બાય માર્કિંગમાં આપણે ક્લિક કરશું તો બેઠા બેઠા આપણે જમીનની માપણી થઈ શકશે. એટલે હું અત્યારે બાય માર્કિંગમાં ક્લિક કરું છું. તો મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે જે તે તમારું લોકેશન હશે એ ઓપન થઈ જશે, બરાબર. હવે આવી રીતે જે કંઈ આપણું લોકેશન છે એ ખુલી જાય એટલે આપણે જમીનની માપણી, તમારે જેટલી જમીન માપવાની હોય, બરાબર, એની ઉપર આપણે પોઈન્ટ બનાવવાના છે. હું તમને અત્યારે એક ઉદાહરણ તરીકે બતાવી દઉં છું. માની લો કે આ આપણું, આ જગ્યાએ તમે જોઈ શકો આ આપણું લોકેશન છે, બરાબર. તો હવે જે કંઈ જમીન માપવાની હોય એના આપણે પોઈન્ટ બનાવવાના છે, બરાબર. આવી રીતે પોઈન્ટ થઈ જાય, એ પોઈન્ટને આપણે જે જગ્યાએ આપણે બીજી જગ્યાએ લઈ જવાનો છે.
તો જેટલી જમીન આપણે માપવાની છે, બરાબર, અહીંયા આપણે પોઈન્ટ બનાવશું. તો માની લો કે અત્યારે આ બે પોઈન્ટ બન્યા છે, બરાબર. આ જગ્યાએ ત્રીજો પોઈન્ટ બન્યો છે, બરાબર. અને આ જગ્યાએ આપણે આ માની લો કે આપણી આટલી જમીન છે, તો બરાબર, તો જે કંઈ તમારી જેટલી જમીન છે એના ફરતો તમે આવી રીતે પોઈન્ટ બનાવી અને આપણને આ જગ્યા ઉપર એનું રિઝલ્ટ મળશે. આ જગ્યાએ તમે જોઈ શકો છો 2.84 એકર આટલી જમીન આપણે જે પોઈન્ટ બનાવ્યા છે, બરાબર, એટલી જમીન આપણે 2.84 એકર થઈ છે, બરાબર. હવે માની લો કે આપણે એકરનો યુનિટ નથી રાખવો અને એકરની જગ્યાએ કોઈ બીજું યુનિટ છે, તો આ જગ્યા ઉપર આપણે ક્લિક કરશું. એકરમાં આપણને કદાચ ખ્યાલ ન આવતો હોય તો આપણે યુનિટમાં ક્લિક કરી આમાં તમે જુઓ ઘણા બધા આપણને ઓપ્શન બતાવે છે, મીટરનું છે, કિલોમીટરનું છે, ફૂટનું છે, યાર્ડનું છે, બરાબર. આ જગ્યા ઉપર ઘણા બધા ઓપ્શન છે એરિયા સિલેક્ટ કરવા માટે અને ડિસ્ટન્સ માટે, બરાબર. એટલે આવી રીતે આપણે જમીનની માપણી કરી શકીએ છીએ. અને બીજા નંબરમાં જો આપણે બેઠા બેઠા પોઈન્ટથી આપણે ક્લિક નથી કરવું તો આની ઉપર ક્લિક કરી આપણે ઓટો વોક ઉપર ક્લિક કરવાનું છે. ઓટો વોક ઉપર હું એમાં ક્લિક કરું છું. એની ઉપર ક્લિક કર્યા બાદ આપણું લોકેશન ખુલી જશે અને જે જગ્યાએ તમે છો એ તમને લોકેશન બતાવશે. પછી ત્યારબાદ આ સ્ટાર્ટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશું એટલે જેટલી જગ્યાએ આપણે મતલબ આપણી જમીનની ફરતે આપણે ચાલશું એટલી અંદર પોઈન્ટ બનશે અને ટોટલ જમીનનું તમને યુનિટમાં તમને રિઝલ્ટ બતાવશે. હવે મિત્રો, માની લો કે આપણને વીઘામાં કે એકરમાં કે હેક્ટરમાં આપણને ખબર નથી પડતી, તો એનું માનો કે એકરમાં આપણને રિઝલ્ટ મળતું હોય તો એકરમાંથી આપણે વીઘામાં કેવી રીતે કન્વર્ટ કરવું, તો એની માહિતી પણ આપણને આ જ વિડીયોની અંદર આપણને મળી જશે. આની ઉપર ક્લિક કરી લેન્ડ કેલ્ક્યુલેટર. હવે માની લો કે આપણે જે ચેક કર્યું તે આપણે હેક્ટરમાં હોય તો આ જગ્યા પર હેક્ટર ક્લિક કરવાનું છે અને નીચેના આ જગ્યા ઉપર આપણે એકરમાં કરવાનું છે, અરે વીઘામાં, સોરી, બરાબર, આ વીઘામાં. હવે એક હેક્ટરનું આપણને ખબર નથી કે કેટલા વીઘા થાય, તો આવી રીતે આપણે ક્લિક કરશું તો આની અંદર કરવાનું છે 1 હેક્ટર, તો આ જગ્યાએ બતાવશે આપણને એનું રિઝલ્ટ, બરાબર. 1 હેક્ટર એટલે 7.47 વીઘા જમીન થાય, બરાબર. એટલે એપ્લિકેશન બહુ સરસ છે, આપણી જમીનની માપણી આપણે ખુદ જ કરી શકીએ છીએ. એટલે આ એપ્લિકેશનને તમે અત્યારે જ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી તમારી જમીનની માપણી કરી શકો છો. મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઓપન કરી એની અંદર ટાઈપ કરવાનું છે જરીબ, બરાબર. આવી રીતે જરીબ ટાઈપ કરશો એટલે પહેલાં જ નંબર ઉપર આ જગ્યા ઉપર આપણને બતાવે છે લેન્ડ મેજરમેન્ટ એપ જરીબ, બરાબર. એપ્લિકેશનનું નામ જ જરીબ છે. એટલે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તમે કોઈપણ જમીનનું માપ સાઇઝ પોતે જાતે જ કરી શકો છો. એટલે એપ્લિકેશન મસ્ત છે. એટલે આપણું જો માહિતી તમને ગમી હોય તો વિડીયોને તમે લાઈક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બની શકે તેટલો શેર કરજો. ધન્યવાદ.